નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો મગફળીના ભાવ આ વર્ષે કેવા રહેશે અને ક્યારે વધશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને આ સિઝન દરમિયાન મગફળીના ભાવ જાણવા માટે અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ખાસ કરીને સિંગતેલની તેજી પાણીમાં બેસી જતા મગફળીના ભાવ નવી સિઝન પહેલાં જ પાણીમાં પાણી થઈ ગયું છે અને સારી ક્વોલિટીની મગફળી તાજેતરમાં મને 50થી 60 રૂપિયા જેટલી થઈ ગઈ છે. બીટી 32 ક્વોલિટીની મગફળીના ભાવ સારી ક્વોલિટીમાં 1200 સુધી આવી ગયા છે. યુપીની મગફળીની આવકો નથી અને જે આવકો છે તે નીચામાં નીચા 900ની અંદર જ ખપી ગઈ રહી છે. તો મિત્રો, ગોંડલના એક અગ્રવાણીએ જણાવ્યું હતું કે મગફળીની બજારમાં ઘરાકી નથી અને સામે લેવાલી પણ નથી. સિંગતેલ આજે 1500 થઈ ગયા જતાં બજારો હજી ડાઉન થઈ શકે છે. તો મિત્રો, ખાસ કરીને ડીસામાં 11,000 બોરીની આવક હતી અને તેના ભાવ 1100 હતા અને રાજકોટમાં 3000 ગુણીની આવક હતી તો જી 20 નંબરની મગફળીના ભાવ 1130થી 1200 રૂપિયા હતા. સુપરમાં 1200થી 1225 હતા અને 32 નંબરમાં 1090થી 1150 રૂપિયા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. તો સૌપ્રથમ જાણીશું આપણે ઝીણી મગફળીના ભાવ. વાંકાનેર 1110થી 1111 રૂપિયા, જેતપુર 671થી 1171 રૂપિયા, તળાજા 1160થી 1340 રૂપિયા, રાજુલા 1001થી 1102 રૂપિયા, જામનગર 1000થી 1160 રૂપિયા, અમરેલી 1078થી 1200 રૂપિયા, કોડીનાર 1120થી 1203 રૂપિયા, ગોંડલ 801થી 1191 રૂપિયા, કાલાવાડ 1050થી 1180 રૂપિયા, જામજોધપુર 950થી 1206 રૂપિયા. તો હવે જાણીશું આપણે જાડી મગફળીના ભાવ. ગોંડલ 831થી 1316 રૂપિયા, કાલાવાડ 1000થી 1150 રૂપિયા, જુનાગઢ 850થી 1164 રૂપિયા, જામજોધપુર 950થી 1141 રૂપિયા, તળાજા 1305થી 1306 રૂપિયા, અમરેલી 1051થી 1225 રૂપિયા, કોડીનાર 1111થી 1220 રૂપિયા, જેતપુર 721થી 1196 રૂપિયા, પોરબંદર 1050થી 1150 રૂપિયા, વિસાવદર 1041થી 1111 રૂપિયા.